કાંડ મામલે અન્ય એક મોટા સમાચાર. ધવલ કોર્પોરેશન અને રેસવે એન્ટરપ્રાઇઝ પેઢીના નામે ચાલતું હતું ગેમ ઝોન. બંને પેઢીના નામે જીએસટી નંબર લેવામાં આવ્યા હતા. ગેમ ઝોનમાં લોકોને જીએસટી વાળું બિલ પણ આપવામાં નહોતું આવતું, માત્ર ટોકન આપીને લોકોને ગેમ ઝોનમાં પ્રવેશ આપવામાં આવતો હતો. મોટી વાત તો એ છે કે પોલીસ કમિશનરે જે બુકિંગ લાયસન્સ આપ્યું હતું તેની નકલ જીએસટી વિભાગને પણ રવાના કરવામાં આવી હતી, પરંતુ જ્યારે એ લાયસન્સના આધારે ટિકિટ વેચવામાં આવી ત્યારે તેમાં જીએસટી વાળું બિલ ન હતું. તો એટલે કે ખુલ્લેઆમ જીએસટીની ચોરી કરવામાં આવી રહી હતી.
રાજકોટના TRP ગેમ ઝોન અગ્નિકાંડને લઈને ઝી ચોવીસ કલાક પાસે એક્સક્લુઝિવ માહિતી છે તે સામે આવી છે. પોલીસ કમિશનર દ્વારા જે રીતના ગેમિંગ ઝોનને લઈને મંજૂરી આપવામાં આવી હતી અને તેના ટિકિટના દર છે તેનું લાયસન્સ rajkot પોલીસ કમિશનર દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું. તે મંજૂર કર્યા બાદ તેની નકલ છે તે સંયુક્ત રાજ્ય વેરા કમિશનર વિભાગ દસ જીએસટી બહુમાળી ભવનને મોકલવામાં આવી હતી અને ત્યાર પછી આખી પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. બહુમાળી ભવન ચોકની અંદર જે આવેલી જીએસટીની કચેરી છે ત્યાંના આ દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું. સાથે સાથે જે કચેરીની અંદર જે કમિશનર છે તેમના દ્વારા પણ તેમના જીએસટી નંબર છે તે એપ્રુવ કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક આ જે બે પેઢી જે હતી રેસવે એન્ટરપ્રાઇઝ અને ધવલ કોર્પોરેશન, આ બંને પેઢીને જીએસટી નંબર છે તે આપવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક જે ગેમિંગ ઝોનની અંદર જે લોકો રમવા માટે જતા હતા તેમને જીએસટી વાળી પરચી અથવા તો તેમનું બિલ છે તે આપવામાં ન આવતું હોવાનું સામે આવ્યું છે. મહત્વની વાત એ છે કે આ બંને પેઢી છે કે તેની અંદર જીએસટી ભરવામાં આવતું કે નહીં તે પણ એક મોટો સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. જીએસટી વિભાગના જે સૂત્રો છે તેમની પાસેથી જે માહિતી મળી છે તે મુજબ તેઓ દર મહિને જે ટેક્સ હોય છે તે ભરતા હોવાનું સામે આવ્યું છે. મારી સાથે આ પત્ર છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે આ પત્રની મંજૂરી rajkot પોલીસ કમિશનર દ્વારા એકવીસ અગિયાર બે હજાર ત્રેવીસના આપવામાં આવી હતી. તેની અંદર જે રીતના કહી શકાય કે કહી શકાય કે જે ટિકિટનો દર છે તે ટિકિટનો દર પણ અહીં નક્કી છે તે કરવામાં આવ્યો છે. ગો કાર્ડ છે તો તેના બસો રૂપિયા, એન્ટ્રી ફી છે તે વીસ રૂપિયા, એટલે આ પ્રકારે અલગ અલગ જે ગેમ હતી તેના જે દર છે તે નક્કી કરવામાં આવ્યા હતા. આ જે પત્ર છે પત્રની અંદર તેમને જે કચેરીની અંદર સંયુક્ત રાજ્ય વેરા કમિશનર શ્રી વિભાગ દસ જીએસટી વિભાગ બહુમાળી ભવનને આ પત્રની નકલ છે તે રવાના કરવામાં આવી હતી. ત્યાર પછી જે આખી પ્રક્રિયા ઝોન વાઇઝ થતી હોય છે ને જે ઝોનના અધિકારી છે તેમને આ પત્ર રવાના છે તે કરવામાં આવ્યો હતો અને તેના દ્વારા બે હજાર એકવીસની અંદર ધવલ કોર્પોરેશન છે તેમને મંજૂરી છે તે આપવામાં આવી હતી. જ્યારે રેસવે એન્ટરપ્રાઇઝ તેને મે બે હજાર ત્રેવીસની અંદર મંજૂરી જીએસટી વિભાગ દ્વારા જીએસટી નંબર સાથે, જીએસટી સર્ટિફિકેટ સાથે તેમને મંજૂરી આપવામાં આવી હતી. પરંતુ ક્યાંક ટીઆરપી ગેમ ઝોનના જે સંચાલકો છે તેઓ લોકોને જે જીએસટીની જે જીએસટી વાળી જે બિલ આપવું જોઈએ અથવા તો પરચી આપવી જોઈએ તે આપવામાં ન આવતી હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, સાથે સાથે જે પણ તેમનું જે ફોર્મ હતું તે ફોર્મની અંદર જ્યારે તેઓ જે લોકો રમવા માટે જતા હતા ત્યારે જવાબદારી સ્વૈચ્છિક લોકોને રહેશે આ પ્રકારે લખાણ છે તે લખાવી લેવામાં આવતું હતું. તેની અંદર પણ ક્યાંય જીએસટી નંબરનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો નથી. એટલે કે ક્યાંક ગંભીર બેદરકારી છે તે તંત્રની પણ અહીં જોવા મળી રહી છે. અધિકારીઓ અને ખાસ કરીને જીએસટી વિભાગના સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તેમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે બંને પેઢીઓના નિયમિત ટેક્સ છે તે જીએસટી વિભાગની અંદર આવતા હતા, પરંતુ ક્યારેય જીએસટી વિભાગે ત્યાં જઈને તપાસ કરી છે કે નહીં તે એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે જીએસટીના જે અધિકારીઓ છે તેમની સામે સરકાર શું પગલાં લે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, rajkot.
તો હાલ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ઝી ચોવીસ કલાક. નમસ્કાર.
કો પ્રેઝન્ટિંગ પતંજલિ હની શુદ્ધ.